નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક સોનાલિકા DI મિત્રો 734 ટ્રેકટર સાથે મિત્રો ઓરણી છે, સાથે તમને થ્રેશર જોવા મળશે. એમ કુલ મિત્રો ત્રણ વસ્તુ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો 2011ના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. 2011નો મિત્રો નવમો મહિનો છે. બાકી ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટાયરની વાત કરું તો 60થી 70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે અને સાથે મિત્રો સોનાલિકા કંપનીનું મિત્રો 5.5 ફૂટનું રોટાવેટર પણ જોવા મળશે. સાથે રોટાવેટર છે અને શક્તિ મિત્રો ઓટોમેટિક ઓરણી જોવા મળશે તમને. સાથે નવદાતાની ઓરણી છે અને ખોડિયાર કંપનીનું મિત્રો થ્રેશર જોવા મળશે. સાથે ટ્રેકટર, રોટાવેટર અને શક્તિ ઓરણી અને મિત્રો ખોડિયાર કંપનીનું થ્રેશર, એમ કુલ ચારે ચાર વસ્તુ મિત્રો સાથે વેચવાની છે. આ ચારે ચાર વસ્તુ મિત્રો લેવાની હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેકટર, રોટાવેટર, ઓરણી અને થ્રેશરની ખરીદી તમે કરી શકો છો. હવે મિત્રો આ ચારે ચાર વસ્તુ તમારે લેવાની હોય તો કિંમતની વાત કરું તો 5,40,000 રૂપિયા આ ચારે ચાર વસ્તુની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર, રોટાવેટર, ઓરણી અને મિત્રો થ્રેશર લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે ભદ્રાવળ. એટલે કે તમને આ ટ્રેકટર, ઓરણી, થ્રેશર અને મિત્રો રોટાવેટર ભદ્રાવળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લાભુભાઈ નામ અને 94294વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર અને મિત્રો સાથે જે ઓજારો આપેલા છે એના વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 241 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો.
તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો ભરતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2001ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. 2001નું મોડલ છે અને મિત્રો ટાયરની વાત કરું તો તમને 50% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો સારા કન્ડિશનમાં જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. એટલે કે મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી સાથે ભરતભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. મિત્રો, ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેકટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,75,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર મિત્રો તમને તાલુકો છે જુનાગઢ, જિલ્લો જુનાગઢ, અને એમને બિલખા ગામે આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભરતભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર તમે લઈ શકો છો. મેસી ફર્ગ્યુસન 1035 DI ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 1035 DI મિત્રો ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગ્યુસન 1035 DI ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો ભરતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1999ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, કલર કામ કરાવેલું છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. બમ્ફર પણ મિત્રો તમને ટ્રેક્ટરમાં આગળ જોવા મળશે. અને ટાયરની વાત કરું તો તમને 60% જેવા આ ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે.
બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી સાથે ભરતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,60,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે જુનાગઢ અને ગામ છે મિત્રો બિલખા, એટલે કે તમને આ ટ્રેક્ટર બિલખા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભરતભાઈના નંબર આપેલા છે, એમાં કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો આ ટ્રેક્ટર વિશે અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
અમે Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 1035 DI મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો દર્શિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1991ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મેસી સ્ટાન્ડર્ડ 35 ટ્રેક્ટર છે, ગોળમોળો ટ્રેક્ટર જોવા મળશે. 1991ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો મિત્રો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી મિત્રો એન્જિન સારામાં સારા કન્ડિશનમાં તમને જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન મિત્રો ખૂબ જ સારું છે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. બાકી મિત્રો ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે, એકદમ કમ્પ્લીટ આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 95,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો દર્શિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. દર્શિતભાઈના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ ક્યાંથી મળશે. એટલે મિત્રો દર્શિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો જિલ્લો છે જુનાગઢ અને ગામ છે ખડિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ખડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દર્શિતભાઈ નામ અને બાજુમાં 96
45વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.